સતત બીજા દિવસે છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. સંખેડા અને આસપાસના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. બીજા દિવસે પણ સારો વરસાદ જે રીતે થયો છે, અહીંના ખેડૂતો ખુશખુશાલ થયા છે. સતત બીજા દિવસે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છે. સારો વરસાદ આ જિલ્લામાં પણ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ થયા છે. વાવણી લાયક સારો વરસાદ થયો છે. સંખેડા અને આસપાસના ગામોમાં સારો વરસાદ થયો, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો ભારે વરસાદના દ્રશ્યો આપ જોઈ શકો છો. છોટાઉદેપુરની અંદર, છોટાઉદેપુર શહેર અને આસપાસમાં જે રીતે વરસાદ થયો, ભારે વરસાદથી શહેરના રસ્તા ઉપર પણ પાણી ભરાયા છે. બોડેલી, ઢોકલિયા, અલીપુરામાં વરસાદ છે. બોડેલીમાં મુખ્ય બજારના રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા. અમન પાર્ક અને સોમનાથ સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા. રહેણાંક વિસ્તારોની અંદર જે રીતે ધોધમાર વરસાદને કારણે પાણી ભરાયા છે. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. છોટાઉદેપુર શહેર અને આસપાસના વિસ્તારમાં સારો વરસાદ, ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના રસ્તા ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. જોઈ શકાય છે, જે શહેરની વચ્ચેથી રસ્તો પસાર થઈ રહ્યો છે ત્યાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. બોડેલી, ઢોકલિયા અને અલીપુરામાં પણ વરસાદ છે. બોડેલીમાં મુખ્ય બજાર અને રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો પસાર થવામાં અહીંથી મુશ્કેલી અનુભવી રહ્યા છે.